તિરંગા યાત્રાને લઈને પોલીસ તેમજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. તિરંગા યાત્રામાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહેવા હોવાના કારણે સુરક્ષાના ભાગરૂપે પોલીસ તંત્રની સાથે વ્યવસ્થાના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર સ્થળનો તાગ મેળવ્યો હતો. કેવી રીતે યાત્રા શરૂ કરવામાં આવશે, કયા ગેટ મૂકવામાં આવશે, શું વ્યવસ્થા કરવામાં આવશે, લોકોને અગવડતા ન પડે તે માટે પાર્કિંગની સુચારુ વ્યવસ્થા તેમજ સુરક્ષાના ભાગરૂપે પોલીસ તંત્ર દ્વારા પણ પોતાનો એક્શન પ્લાન રેડી કરવા વડોદરા શહેરના મધ્યમાં આવેલા નવલખી મેદાન ખાતે આવી પહોંચ્યા હતા.
12 તારીખે જે તિરંગા યાત્રા વડોદરા મુકામે થનાર છે, એની માટે જે યાત્રા જે શરૂ થશે એ નવલખી ગ્રાઉન્ડથી શરૂ થઈ, કીર્તિ મંદિર થઈ અને લાલકોટ થઈ અને આગળ ગાંધીગૃહ સુધી જવાની છે. લગભગ 2.5 કિલોમીટરથી 3 કિલોમીટરની વચ્ચેની આ યાત્રા છે. લોકો બહોળી સંખ્યામાં પાર્ટિસિપેટ કરે એવું આપના તરફથી, આપના વતી હું બધાને અપીલ કરું છું. જોડે જોડે આ નવલખી ગ્રાઉન્ડ ઉપર જે આયોજન કરવાનું છે, લોકો ક્યાં ઊભા રહેશે, ક્યાં સ્ટેજ બનશે, કઈ રીતે રૂટ હશે, એની માટેના આયોજનના ભાગરૂપે આજે માન્ય પોલીસ કમિશનર સાહેબ નરસિંહા કોમર સાહેબ અને ચેરમેન સાહેબ અને અમારી આખી ટીમે આમની મુલાકાત લીધી છે. માઇન્યુટેસ્ટ ડિટેલ અહીંયા અમે ડિસ્કસ કરી છે. આના આધારે હવે રૂટ અને એ પર એના પરની વ્યવસ્થા અને સાથોસાથ અહીંયા સ્ટેજની વ્યવસ્થા અને આનુષંગિક બધી જે વ્યવસ્થાઓ છે એનું કામકાજ હવે એમાં ચાલુ થશે.